મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. રાજ્યના બે આઈએએસ અધિકારીઓને સોંપાયો વધારાનો હવાલો. અશ્વિની કુમારને બંદર અને ટ્રાન્સપોર્ટનો વધારાનો હવાલો સોંપવામાં આવ્યો છે અને ટી નટરાજનને નર્મદા ફર્ટિલાઇઝરના એમડીનો વધારાનો હવાલો સોંપવામાં આવ્યો છે. એટલે રાજ્યના બે આઈએએસ અધિકારીઓની જવાબદારીમાં વધારો થયો છે, કેમ કે બંનેને વધારાનો હવાલો સોંપવામાં આવ્યો છે. ટી નટરાજનને નર્મદા ફર્ટિલાઇઝરના એમડીનો વધારાનો હવાલો અને અશ્વિની કુમારને બંદર અને ટ્રાન્સપોર્ટનો વધારાનો હવાલો સોંપવામાં આવ્યો છે. રાજ્યના બે આઈએએસ અધિકારીઓને સોંપાયો વધારાનો હવાલો. અશ્વિની કુમારને બંદર અને ટ્રાન્સપોર્ટનો વધારાનો હવાલો સોંપવામાં આવ્યો છે અને ટી નટરાજનને નર્મદા ફર્ટિલાઇઝરના એમડીનો વધારાનો હવાલો સોંપવામાં આવ્યો છે. એટલે રાજ્યના બે આઈએએસ અધિકારીઓની જવાબદારીમાં વધારો થયો છે, કેમ કે બંનેને વધારાનો હવાલો સોંપવામાં આવ્યો છે. ટી નટરાજનને નર્મદા ફર્ટિલાઇઝરના એમડીનો વધારાનો હવાલો અને અશ્વિની કુમારને બંદર અને ટ્રાન્સપોર્ટનો વધારાનો હવાલો સોંપવામાં આવ્યો છે.